નમસ્કાર મિત્રો, Khedut Putra YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું આજના તાજા અને મહત્ત્વના હવામાન સમાચાર. મિત્રો, ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને મહત્ત્વના ચોમાસા અંગેના સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. મિત્રો, હજુ પણ સૌરાષ્ટ્ર અને કચ્છમાં ત્રણ કલાક ભારેથી અતિભારે રહેવાના છે. આ ત્રણ કલાકની અંદર મિત્રો ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે. તેમજ મિત્રો બાર જિલ્લાઓમાં વરસાદનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રના તમામ જિલ્લા અને કચ્છના છૂટાછવાયા સ્થળોએ અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે બાર જિલ્લાઓમાં વરસાદનું રેડ એલર્ટ જાહેર કર્યું છે. ત્યાં મિત્રો ભારેથી અતિભારે મેઘતાંડવ જોવા મળી શકે છે. મિત્રો, મળતી માહિતી અનુસાર સૌરાષ્ટ્ર કચ્છમાં ત્રણ કલાકમાં ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે. જેમાં મિત્રો કચ્છ, જામનગર, મોરબી, દ્વારકા, પોરબંદર, રાજકોટ અને જૂનાગઢમાં આગામી ત્રણ કલાકોની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે. તેમજ મિત્રો જૂનાગઢમાં પણ ભારે પવન સાથે ત્રણ કલાકોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સિવાય સુરેન્દ્રનગર, અમરેલી, ગીર સોમનાથમાં પણ ભારે વરસાદ જોવા મળી શકે છે. તેમજ મિત્રો દીવ, બોટાદમાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણામાં પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. કચ્છ, જામનગર, મોરબી, દેવભૂમિ દ્વારકા, પોરબંદર તેમજ રાજકોટ, જૂનાગઢમાં ગાજવીજ સાથે અત્યંત ભારે વરસાદ જોવા મળી શકે છે. બંગાળની ખાડીની સિસ્ટમ વધુ મજબૂત હોવાના કારણે અનેક જિલ્લાઓમાં તારાજી સર્જાઈ હતી. આ જિલ્લાઓમાં પણ મિત્રો ભારેથી અતિભારે વરસાદની સાથે સાથે ચાલીસથી સાઠ કિલોમીટરની પ્રતિ કલાકની ઝડપની પવન પણ જોવા મળી શકે છે. સુરેન્દ્રનગર, અમરેલી, ગીર સોમનાથ, દીવ, બોટાદમાં ગાજવીજ સાથે મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, ગાંધીનગર તેમજ અમદાવાદ, ભાવનગર, મહીસાગર, દાહોદ, પંચમહાલ, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. વધુમાં જાણીએ તો સૌરાષ્ટ્ર કચ્છમાં ભારે વરસાદને લઈને વીજ પુરવઠો પણ ખોરવાયો હતો. સૌરાષ્ટ્ર કચ્છના છસો તેર ગામડાઓમાં વીજ પુરવઠો ખોરવાયો હોવાના અહેવાલ પણ સામે આવ્યા છે. ભારે પવન અને વરસાદના કારણે એક હજાર એકસો બાવીસ થાંભલાઓ પડી ગયા છે. સૌરાષ્ટ્ર કચ્છમાં એક હજાર પાંચસો અઠ્યાવીસ ફીટરો બંધ થયા હતા. સૌથી વધુ રાજકોટ ગ્રામ્ય વિસ્તાર, જામનગર, પોરબંદર અને જૂનાગઢમાં વીજ પુરવઠોની અસર જોવા મળી હતી.